નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 239 એ બી અને 239 બીની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી ચેનલમાં જોડાયા ન હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. જોઈએ હવે આપણે કલમ નંબર 239 એ બી. મિત્રો, 239 એ બી એ આપણા બંધારણની કલમ નંબર 356ના જેવી એમાં જોગવાઈ છે. જેમ રાજ્યોમાં રાષ્ટ્રપતિ શાસન લાદી શકાય છે, એમ જે કેન્દ્રશાસિત પ્રદેશમાં વિધાનસભા કાર્યરત છે એમાં રાષ્ટ્રપતિ આ પ્રકારના પગલાં લઈ શકે છે, એની જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે. રાષ્ટ્રપતિને ઉપરાજ્યપાલના અહેવાલથી અથવા અન્યથી એમ ખાતરી થાય કે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે કે જેમાં અનુચ્છેદ 239 એ એ અથવા તે અનુચ્છેદ અનુસાર કરેલ કોઈ કાયદાની જોગવાઈઓ અનુસાર રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્રમાં સંચાલન થઈ શકે તેમ નથી કે રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્રમાં સંવૈધાનિક તંત્ર નિષ્ફળ ગયું છે, એવી અમને જો ખાતરી થાય તો રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્રના સુયોગ્ય સંચાલન અર્થે તેમ કરવું આવશ્યક છે એવું એમને જણાય તો રાષ્ટ્રપતિ હુકમ કરીને અનુચ્છેદ 239 એ એ ની કોઈ જોગવાઈ અથવા તે અનુચ્છેદ મુજબ કરેલા કોઈ કાયદાની તમામ કે કોઈ જોગવાઈનો અમલ સદરહુ કાયદામાં નિર્દિષ્ટ કરવામાં આવે તેટલી મુદત સુધી અને તેવી શરતોને આધીન રહીને મોકૂફ રાખી શકશે. જોગવાઈ એવી છે કે દિલ્હીમાં જે શાસન છે એ શાસનમાં સંવૈધાનિક તંત્ર નિષ્ફળ ગયું છે તો રાષ્ટ્રપતિ એવી કાર્યવાહીને એ મોકૂફ રાખી શકશે, એવી મુદત સુધી એ મોકૂફ રાખી શકશે. અને અનુચ્છેદ 239 અને 239 એની જોગવાઈ પ્રમાણે રાષ્ટ્રીય રાજધાની રાજ્ય ક્ષેત્ર, રાષ્ટ્રીય રાજધાની રાજ્ય ક્ષેત્રના વહીવટ માટે પોતાને આવશ્યક લાગે તેવી આનુષાંગિક કે પરિણામિક જોગવાઈઓ કરી શકશે. એટલે રાષ્ટ્રપતિ પોતાને અનુકૂળ આવે એ પ્રકારની અથવા પોતાને યોગ્ય લાગે એ પ્રકારની જોગવાઈઓ કરી શકશે. જેમાં અનુચ્છેદ 356 પ્રમાણે અન્ય રાજ્યોની જેમ રાષ્ટ્રપતિ દિલ્હી અને પુડુચેરીમાં બંધારણીય કટોકટી વખતે રાષ્ટ્રપતિ શાસન એ પોતે એમાં લાદી શકે છે, રાઈટ?
હા, એના પછીની જે કલમ છે, કલમ નંબર 239 બી, વિધાનમંડળની બેઠક ચાલુ ન હોય ત્યારે અધ્યાદેશ જારી કરવાની પ્રશાસકોની સત્તા. મિત્રો, ભારતના બંધારણમાં અધ્યાદેશ એટલે કે વટહુકમ જાહેર કરવાની સત્તા નંબર 1 કેન્દ્ર લેવલે રાષ્ટ્રપતિને છે, રાજ્ય કક્ષાએ એ રાજ્યપાલને છે અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં આ સત્તા કોની પાસે છે? એના વહીવટકર્તા પ્રશાસકો, જે ઉપરાજ્યપાલ કહેવામાં આવે છે. એટલે આ જે કલમમાં છે એ કલમમાં વિધાનમંડળની બેઠક ચાલુ ન હોય ત્યારે અધ્યાદેશ બહાર પાડવાની વહીવટકર્તાની જે સત્તા છે એની જોગવાઈ કરવામાં આવી છે. પરીક્ષા માટે આ કલમ પણ પૂછાઈ શકે. જ્યારે વિધાનમંડળની બેઠક ચાલુ ન હોય ત્યારે કોઈપણ સમયે આવા તાત્કાલિક પગલાં લેવાનું પોતાને માટે જરૂરી બનાવે તેવા સંજોગો પ્રવર્તે છે તેવી વહીવટકર્તાને ખાતરી થાય તો સંજોગોમાં પોતાને આવશ્યક જણાય તેવા અધ્યાદેશ પ્રસિદ્ધ કરી શકશે. નંબર 1, પ્રશાસક એટલે કે વહીવટકર્તાને ખાતરી થાય કે વિધાનમંડળ ચાલુ નથી અને તાત્કાલિક પગલાં ભરવાની જરૂર છે તો એ આવો અધ્યાદેશ બહાર પાડી શકે, પરંતુ એની સામે કેટલીક શરતો છે. પરંતુ આ માટે રાષ્ટ્રપતિની સૂચના મેળવ્યા સિવાય કોઈ પણ અધ્યાદેશ જારી કરી શકશે નહીં. એટલે આ પહેલો મુદ્દો છે. એ માટે રાષ્ટ્રપતિની અધિસૂચના મેળવ્યા પછી જ અધ્યાદેશ જાહેર કરી શકે. વધુમાં સદરહુ વિધાનસભાનું વિસર્જન થયું હોય, સદરહુ વિધાનસભાનું વિસર્જન થયું હોય અથવા અનુચ્છેદ 239 એના ખંડ 1માં ઉલ્લેખ કર્યો હોય તેવા કાયદા હેઠળ લીધેલા કોઈ પગલાંને કારણે તેમના કાર્યો મોકૂફ રાખવામાં આવ્યું હોય ત્યારે વહીવટકર્તા કોઈ અધ્યાદેશ બહાર પાડી શકશે નહીં. બીજો મુદ્દો કયો છે? વિધાનસભાનું વિસર્જન થયું હોય ત્યારે વહીવટકર્તા આવો અધ્યાદેશ બહાર પાડી શકતા નથી. એના પછીનો મુદ્દો, રાષ્ટ્રપતિની સૂચના અનુસાર આ અનુચ્છેદ હેઠળ પ્રસિદ્ધ કરેલ કોઈપણ અધ્યાદેશ અનુચ્છેદ 239 એના ખંડ 1માં ઉલ્લેખ કર્યો હોય તેવા કોઈ કાયદામાં આપેલી તે અંગેની જોગવાઈઓનું પાલન કર્યા પછી વિધિસર કરવામાં આવેલો કેન્દ્રશાસિત પ્રદેશના વિધાનમંડળનો અધિનિયમ ગણાશે. એટલે કે આ રીતના બહાર પાડવામાં આવેલો અધ્યાદેશ એ કેન્દ્રશાસિત પ્રદેશની વિધાનમંડળે પસાર કરેલો એ અધિનિયમ ગણાશે. પરંતુ આવો અધ્યાદેશ કેન્દ્રશાસિત પ્રદેશના વિધાનમંડળ સમક્ષ મૂકવો જોઈએ, પરંતુ એની કેટલીક શરતો છે. કઈ શરત છે કે વિધાનમંડળ સમક્ષ મૂકવો જોઈએ? નંબર 2, વિધાનમંડળ ફરીથી મળે ત્યારે 6 અઠવાડિયા સુધીમાં તેને અનુમોદન આપવું જોઈએ અને 6 અઠવાડિયા સુધીમાં વિધાનસભા કે વિધાનમંડળ એ ઠરાવની વિરુદ્ધમાં કોઈ પ્રસ્તાવ પસાર કરે તો અધ્યાદેશ એ રદ બાતલ ગણાશે. આ માટે રાષ્ટ્રપતિની સૂચના મેળવ્યા પછી વહીવટકર્તા કોઈપણ સમયે આ અધ્યાદેશ પાછો ખેંચી શકશે, એ એને છૂટ છે. એના પછીનો મુદ્દો, આ અનુચ્છેદ હેઠળનો અધ્યાદેશ જો અને જેટલે અંશે અનુચ્છેદ 239 એના ખંડ 1માં ઉલ્લેખ કરેલા કોઈ કાયદામાં જણાવેલી જોગવાઈઓનું પાલન કર્યા પછી કરવામાં આવેલ કેન્દ્રશાસિત પ્રદેશના વિધાનમંડળમાં અધિનિયમ કરવામાં આવી હોય તો તે કાયદેસર ગણાત નહીં તેવી જોગવાઈ કરતો હોય તેટલે અંશે તે જોગવાઈ રદ બાતલ ગણાશે. એટલે કે વિધાનમંડળમાં એ પારિત થઈ શકે તેમ ન હોય તેવી જોગવાઈ હોય તો તે રદ બાતલ ગણાશે. દિલ્હી અને પુડુચેરીના રાજ્યપાલને વિધાનમંડળની બેઠક ચાલુ ન હોય ત્યારે અધ્યાદેશ પ્રસિદ્ધ કરવાની સત્તા છે. અધ્યાદેશ પ્રસિદ્ધ કરતા પહેલા રાષ્ટ્રપતિની પૂર્વ મંજૂરી જરૂરી છે, અનિવાર્ય છે. વિધાનસભા ભંગ થઈ હોય, વિલંબિત થઈ હોય તેવા સમયે ઉપરાજ્યપાલને, રાજ્યપાલને પણ ઉપરાજ્યપાલને અધ્યાદેશ પ્રસિદ્ધ કરવાની સત્તા નથી. વિધાનમંડળ ફરીથી મળે તે તારીખથી 6 અઠવાડિયામાં અધ્યાદેશને મંજૂર કરાવવો પડે અને જો વિધાનમંડળ એને મંજૂર ન કરે તો અધ્યાદેશ એ રદ બાતલ થઈ જાય છે. ઉપરાજ્યપાલે બહાર પાડેલો અધ્યાદેશ વિધાનમંડળે પારિત કરેલા અધિનિયમ જેટલો જ એ પ્રભાવી હોય છે, એ અધિનિયમ જ ગણાય છે. રાષ્ટ્રપતિની પૂર્વ સૂચનાથી ઉપરાજ્યપાલ ગમે તે સમયે આ જે અધ્યાદેશ છે એ પાછો ખેંચી શકે છે. બંધારણ માટેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વનલાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. અમારું બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે ડિટેલમાં અભ્યાસ માટે છે. બંને પુસ્તકો અકાદમી ઉપર 30% કમિશનથી એનું વેચાણ ચાલુ છે. મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષા માટેની અમારી બે ખૂબ જ ઉપયોગી એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ દરરોજ સાંજે 7એક વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. માસિક કરંટ અફેર્સ મુકાય છે. દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ, 4-5 જેટલા ફ્રી વિડીયો અને વિશિષ્ટ કોઈ દિવસ હોય તો એની વિગત એમાં અમે મૂકીએ છીએ. અને જુદી જુદી પરીક્ષામાં અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી કરંટ અફેર્સ જે પૂછાય છે તેના અલગ પોસ્ટ અમે અગાઉ મૂકી ચૂક્યા છીએ. અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી સાહિત્ય, ગુજરાતી ભાષા અને gujarati vyakaran ઉપરાંત સાહિત્યકારની જન્મતિથિ કે પુણ્યતિથિ હોય તો તે દિવસની વિશિષ્ટ પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારો મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.